ઓકે.
આજથી એકાદ વર્ષ પહેલાં એકતા ઝેરોક્સ એન્ડ કોમ્પ્યુટર જોબકની મારી ઓફિસ આવેલી છે. એ ઓફિસ ઉપર આ કાનજીભાઈ મુરજીભાઈ પ્રજાપતિ જેઓ તેમની પાકીટ મારી ઓફિસના અંદર ભૂલી ગયેલા. એ વખતે ત્યાં ને ત્યાં મૂકેલી, પણ મેં બે ત્રણ દિવસ પછી તપાસ કરતાં અંદર જોતાં અંદર સોનાની ચેન હતી, ચાંદી હતી, કોરો બ્લેન્ક ચેક હતો અને છવ્વીસ હજાર રૂપિયા રોકડ હતી, જે બાર મહિના સુધી લેવા આવેલા નહીં. પણ મેં દસ મહિના અંદરથી દસ મહિના પછી તપાસ કરતાં અંદરથી એક લગ્નનું કાગળિયું નીકળેલું. એ કાગળિયા ઉપર તપાસ કરતાં ડૉક્ટર કાનજીભાઈ મુરજીભાઈ પોતે રહેવાસી વાલપુરાના, પણ હાલના અંદર મોરબીના અંદર પ્રેક્ટિસ કરતા હોય, તેમને મેં ફોન એમની તપાસ કરીને જાણ એમને કરતાં એમનો મોબાઈલ નંબર લઈને ને એમની પાકીટ એમને એમ પરત જે વસ્તુ એમની એમ પડેલી હતી એ વસ્તુ આજ રોજ એ પાટણ મુકામે આવેલા છે. તો બાર મહિના પછી હું એમને એમની વસ્તુ પાકીટ સાથે હું પરત આપી રહ્યો છું. દરેક પૈસા, ચેક, સોના ચાંદીની વસ્તુ બધી જ એમને પરત આપી રહ્યો છું.